નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ: બોટાદ 3550થી 3845, હળવદ 3500થી 3961, ડીસા 3600થી 3600, ધ્રોલ 2860થી 3660, રાજકોટ 3450થી 3950, મોરબી 3550થી 3800, ધ્રાંગધ્રા 3580થી 3761, રાપર 3700થી 3744, સાવરકુંડલા 3710થી 3825, પાટડી 3500થી 3900, જામજોધપુર 3350થી 3761, પોરબંદર 3625થી 3700, જેતપુર 3000થી 3981, વાંકાનેર 3200થી 3812, હારીજ 3400થી 3941, જસદણ 3450થી 3911, નેનાવા 3200થી 4000, ધાનેરા 3671થી 3671, વારાહી 3600થી 5151, સમી 3500થી 3700, જામનગર 3625થી 3875, માંડલ 3201થી 3750, શિહોરી 3300થી 3415, બાબરા 3610થી 3800, દિયોદર 3470થી 3570, થરાદ 3100થી 3886, ખંભાળિયા 3150થી 3820, તળાજા 3720થી 3720, પાટણ 3480થી 3681, કાલાવડ 3705થી 3830, રાધનપુર 3310થી 4080, ગોંડલ 2501થી 3881, ઊંઝા 3290થી 4176. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.